જેતડા બસ સ્ટેન્ડ પર ફિલ્મી કાચવાળી ગાડીઓ પર થરાદ પોલીસે કડક નજર રાખી સ્થાનિક લોકોએ કાર્યવાહીની માંગ ઉઠાવી. થરાદ તાલુકાના જેતડા ગામે લોકલ બસ સ્ટેન્ડ નજીક ફિલ્મી કાચ લગાવીને ફરતી કારો અને નંબર પ્લેટ વિહોણા વાહનો અંગે થરાદ પોલીસ સ્ટેશન દ્વારા નોંધ લેવામાં આવી છે. સ્થાનિક સ્તરે એવી ચર્ચા છે કે આ વાહનો શંકાસ્પદ ગતિવિધિમાં સંડોવાયેલા હોઈ શકે છે, જેને લઈને ગ્રામજનોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. જેતડા અને આસપાસના વિસ્તારોમાં આવા વાહનોની અવરજવર વધતા ગ્રામજનો હવે પોલીસથી માંગ કરી રહ્યા છે કે ફોર્મલ ડ્રાઈવ ચલાવાય, જેમાં દરેક શંકાસ્પદ વાહન, જેમ કે ફિલ્મી કાચ ધરાવતી કારો તથા રજિસ્ટ્રેશન પ્લેટ વિના ચાલી રહેલા વાહનોની સંપૂર્ણ તપાસ થાય અને જરૂરી કાયદેસરની કાર્યવાહી થાય. અમે જેવી જાણકારી આપી તેમ સ્થાનિક લોકોએ પણ આ મામલે ગંભીરતાથી નજર રાખવા અને નિયમિત ચેકિંગની માંગ ઉઠાવી છે. હવે પ્રશ્ન છે કે થરાદ પોલીસ આવા શંકાસ્પદ વાહન ચાલકો સામે વાસ્તવમાં કડક કાર્યવાહી કરે છે કે કેમ? આ મામલે હવે નજર છે થરાદ પોલીસના પગલાં ઉપર. શું કડક કાર્યવાહી થાય છે કે નહીં તે સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.